વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર ખાતે આવેલ પરફોર્મિંગ આર્ટ્સ પાસે યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્થાનિક નગર સેવકોની પાંખી હાજરી જોવા મળી હતી. એકવીસ જૂન બે હજાર બાવીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં લોકો યોગ માટે આ દિવસની ઉજવણી કરે છે. ભારતના કારણે જ યોગને આટલું સન્માન મળ્યું છે અને બે હજાર પંદરથી એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેર સુરસાગર ખાતે આવેલા પરફોર્મિંગ આર્ટ્સ પાસે યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર તેરના અને ચૌદના સ્થાનિક નગરસેવકોની હાજરી જોવા મળી હતી. સાથે આટલા મોટા કાર્યક્રમમાં બસો લોકો જોડાયા હતા. સાથે બંને સાઈડના રોડ બંધ કરી દેવામાં આવ્યા હતા.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજરોજ મ્યુઝિક કોલેજની સામે સુરસાગર ખાતે એક યોગ શિબિર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે.
હરિઓમ, હરિઓમ. આપ સૌનું આજના આ કાર્યક્રમમાં.
આ તાલીમમાં સૌ યોગ શિબિરાર્થીઓ પણ અહીંયા આવ્યા છે અને સૌ કોઈ ઉપસ્થિત છે, કારણ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ એકવીસ તારીખ જૂન, એકવીસ જૂન એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જ્યારે મનાવવામાં આવે છે, દેશ વિદેશમાં યોગ દિવસ મનાવવામાં આવે છે અને યોગ કરો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને સૌના સાથ, સહકાર, વિશ્વાસ અને પ્રયત્નથી આ યોગ દિવસ ખૂબ સારી રીતે ઉજવવામાં આવે છે. આજે આ તાલીમ અહીંયા થવાની છે અને આ તાલીમ થઈને આવતીકાલે એકવીસ તારીખે યોગ દિવસ ખૂબ મોટા પ્રમાણમાં થશે. આપના માધ્યમથી સૌ કોઈને હું એક જ મેસેજ આપવા માંગીશ કે સૌ કોઈ યોગ કરે, મસ્ત રહે, સ્વસ્થ રહે. ધન્યવાદ. ભારત માતા.